જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું વરુથીની એકાદશી ક્યારે છે વ્રતની પૂજન વિધિ પાળનાનો સમય આ એકાદશીનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને સુંદર કથા વાર્તા સાંભળશું મિત્રો એકાદશીની તિથિ શરૂ થાય છે તારીખ ત્રણ મે શુક્રવારે રાત્રે અગિયાર કલાક ત્રેવીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે તારીખ ચાર મે શનિવારે રાત્રે આઠ કલાક સાડત્રીસ મિનિટે આમ ઉદ્યાતિથી અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચાર મે શનિવારે અને પારણા કરવાના રહેશે તારીખ પાંચ મે રવિવારે સવારે પાંચ કલાક છત્રીસ મિનિટથી લઈને આઠ કલાક સોળ મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે તથા આ દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે જેમાં સિદ્ધિ પુષ્કર યોગ યોગ અને વૈદૃતિ યોગ બની રહ્યો છે આપણા શાસ્ત્રમાં આ યોગને ખૂબ જ શુભ કહેવામાં આવ્યો છે આ યોગમાં કરેલા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા પ્રાર્થના કરવાથી એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે આ એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આ એકાદશી ઘણી જ પુણ્યશાળી હોવાથી પુણ્યફળ આપનારી હોવાથી આ એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાન કર્યાનું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતું વરુથીની એકાદશી ક્યારે છે હવે જાણીશું આ એકાદશીનું મહાત્મ વિધિ અને કથાવાર્તા મિત્રો આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી હોય છે જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું મહત્ત્વ છે પરંતુ ચૈત્ર માસના વધ પક્ષમાં જે એકાદશી આવે છે તેને વરુથીની એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં આવતા દરેક કષ્ટ સંકટ બાધા દૂર થાય છે આ એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના ત્રીજા અવતાર વરાહ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે વરોથીની એ સંસ્કૃત શબ્દ છે જેનો ગુજરાતી ભાવાર્થ સંકટને હરનાર એવો થાય છે આથી જ આ એકાદશી વરુથીને એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના દરેક કષ્ટ સંકટ દુઃખ દર્દ દૂર થાય છે વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે વિધિપૂર્વક જો આ વરુથીને એકાદશીનું વ્રત કરવામાં આવે તો મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે નિસંતાન સ્ત્રી જો પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે તો તેને સંતાનની ઈચ્છા પૂર્ણ થાય છે આથી જ આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી તો મિત્રો આ હતું એકાદશીનું મહાત્મ હવે સાંભળીએ વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ તો મિત્રો એકાદશીનું વ્રત આમ તો ત્રણ દિવસનું હોય છે દશમ અગિયારસ અને બારસ દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે અગિયારસના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવાનો હોય છે અને બારસના દિવસે વ્રતના પાળણા કરવાના હોય છે આથી એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું શુદ્ધ સાત્વિક આહાર લઈને તથા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી ઘરના મંદિરમાં અથવા તો જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરવી લાકડાનો પાટલો કે બાજર ઢાળી તેના પર લાલ અથવા તો સફેદ રંગનું વસ્ત્ર પાથરવું પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી કોઈપણ પૂજામાં ભગવાન શ્રી ગણેશની પ્રથમ પૂજા કરાય છે ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુની અથવા તો શ્રી હરિવષ્ણુના કોઈપણ સ્વરૂપ જે તમારી પાસે હોય જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ કે પછી ગોપાલની મૂર્તિ અથવા તો ફોટો તમારી પાસે જે હોય તેની પૂજા કરી શકાય છે જો મૂર્તિ હોય તો પંચામૃત શુદ્ધ જળ ગંગા જળથી સ્નાન કરાવવું જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવો ત્યારબાદ અબીલ ગુલાલ સુગંધિત પુષ્પ તુલસીપત્ર અર્પણ કરવા ઋતુના ફળ અર્પણ કરવા આ એકાદશીમાં ભગવાનની શક્કરટેટી ધરવામાં આવે છે તે ધરવી અથવા તો ઋતુના કોઈ પણ ફળ જે તમારી પાસે હોય તે ધરી શકાય છે અથવા તો દૂધ દહીં સાકર માખણ કે પછી દૂધમાંથી બનેલી મીઠાઈ આમાંથી કોઈ પણ તમારી પાસે જે હોય તે તુલસી દળ અર્પણ કરીને ભગવાનને ધરી શકો છો ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો બની શકે તેટલો જપ કરવો શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા આ રીતે પૂજા કરી એકાદશીનું વ્રત કરવું આ દિવસે ઉપવાસ અથવા તો ફળાહાર કરવું તમારે જો એકાદશીનું વ્રત કરવું છે અને પૂજા કે ઉપવાસ કરી શકવા સમર્થ નથી બાળક છે વૃદ્ધ છે કે પછી સગર્ભા સ્ત્રી છે તો તેણે પૂજા વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી મન અને વાણીથી પવિત્ર રહેવું આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા એકાદશીના દિવસે ભાત ન ખાવા ડુંગળી લસણ જેવા તામસી પદાર્થ ન ખાવા વગેરે કાર્યો કરવાથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તથા આ દિવસે વરૃથીની એકાદશીની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું વરુથિની એકાદશી વ્રતનું મહાત્મ પૂજનવિધિ અને હવે સાંભળશું વરુથીની એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ શ્રી કૃષ્ણ તમને નમસ્કાર હો ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એનો મહિમા શું છે તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન એ એકાદશીને વરુથીની એકાદશી કહેવાય છે આ લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનારી છે આથી ઘણા લોકો એને સૌભાગ્યદાયીની એકાદશી પણ કહે છે વરુથિની એકાદશીનું વ્રત કરવાથી સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપનો નાશ થાય છે બધાએ લોકોને આ વરુથિની એકાદશી ભોગ તથા મોક્ષ આપનારી છે વરુથિની એકાદશીના વ્રતના પ્રભાવથી જ માધાંતા અને ધુમધુનાર વગેરે અનેક રાજાઓ સ્વર્ગમાં ગયા હતા જે મનુષ્ય દસ વર્ષો સુધી તપસ્યા કરે છે તેમજ જે મનુષ્ય સૂર્યગ્રહણ વખતે

ભૂમિનું દાન વધારે મોટું હોય છે ભૂમિદાન કરતાં પણ તલનું દાન વધારે મોટું હોય છે તલદાન કરતાં સુવર્ણદાન મોટું હોય છે સુવર્ણદાન કરતાં અન્નદાન મોટું હોય છે કારણ કે દેવતાઓ પિતૃઓ અને મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાન જેટલું જ શ્રેષ્ઠ બતાવ્યું છે બંને સમાન ફળ આપનારા છે કન્યાદાનના જેટલું જ પુણ્યદાયક ગૌદાન છે અન્નદાન કન્યાદાન અને ગોદાન એક સરખું પુણ્ય આપવા વાળા છે એમ ખુદ ભગવાન કહે છે આ બધા કરતાં પણ વિદ્યાદાન સૌથી વધારે મોટું હોય છે આ વિદ્યાદાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને વરુથીની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય મેળવી શકે છે પણ જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી પોતાનું તેમજ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે તેના પુણ્યનો ક્ષય થાય છે અને તે યાતનામય નરકમાં જાય છે તેથી કોઈ પણ પ્રકારે કન્યાનું ધન પોતાના અંગત કામમાં ન લેવું જોઈએ છતાં પણ જે લોકો ધનના લોભથી કન્યા વિક્રય કરીને એટલે કે કન્યાને વેચીને એનું ધન લે છે તે હેરાજન મર્યા પછી બીજા જન્મમાં બિલાડો જ થાય છે આથી જ નિશ્ચિત છે એમાં કઈ ફેર પડતો નથી પણ જે મનુષ્ય પુણ્ય નિમિત્તે પોતાની શક્તિ અનુસાર વસ્ત્રો ખરેણા વગેરે આપીને શણવારેની કન્યાનું પવિત્ર ભાવનાથી દાન કરે છે એના પુણ્યની ગણતરી ચિત્રગુપ્ત પણ કરી શકતો નથી આવી રીતે કરનારને જે પુણ્ય પુણ્ય મળે છે તેના જેટલું જ વરુથી એકાદશીનું વ્રત કરનાર મેળવી લે છે એકાદશીના આગળના દિવસે એટલે કે દશમના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરનારને આ વરુથી એકાદશીનું વ્રત કરીને કાસુ અડદ મસૂર

આ અગિયાર વાતોનો ત્યાગ કરવો જોઈએ ત્યાર પછી વરુથીની એકાદશીનું વ્રત કરનારે બારસના દિવસે કાસું અડદ મસૂર દારૂ મધ તેલ દુર્જનો સાથે વાર્તાલાપ વ્યાયામ પરદેશ ગમન બે વખતનું ભોજન શ્રી સમાગમ અને બળદની પીઠ પર સવારી આ બાર વસ્તુઓનો ત્યાગ અવશ્ય કરવો જોઈએ હે રાજન આ પ્રમાણે દસમને દિવસે દસ અગિયારસની દિવસે અગિયાર અને બારસના દિવસે બાર વસ્તુઓનો ત્યાગ કરીને વરુથીની એકાદશીનો વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે ઉપવાસ તેમજ જાગરણ કરીને ભગવાન મધુસૂદનનું પૂજન કરવું જોઈએ જાગરણ દરમિયાન પણ ધાર્મિક કથાઓ પુરાણના આખ્યાનો તેમજ ધૂન ભજન કીર્તનનું વાચિત્રો સહિત આયોજન કરવું જોઈએ આમ કરવાથી વ્રત કરનારના બધા જ પાપો નાશ થાય છે અને તે પરમ ગતિને પામે છે વળી પાપથી ડરવાવાળા પુરુષોએ પણ વરુથિની એકાદશીનું વ્રત કરવું જોઈએ એ વ્રત કરવાથી એ યમદેવના ભયમાંથી મુક્ત થાય છે અને સર્વે પાપોમાંથી છૂટી જઈને વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે તેમજ આ વરુથિની એકાદશીના મહાત્માને વાંચનાર તેમજ સાંભળનાર પણ હે રાજન એક હજાર ગાયોના દાનનું ફળ મેળવે છે

ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી ભગવાન શ્રી વિષ્ણુને પ્રસન્ન કરવા ભગવાન શ્રી હરિવિષ્ણુની તિથિ છે એકાદશી આથી જ દર એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવામાં આવે છે જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ માતા લક્ષ્મી પ્રસન્ન થઈ વ્રતધારીના જીવનમાં દરેક નકારાત્મકતા કષ્ટ રોગ ગરીબી આથી વ્યાધિ ઉપાધિનો નાશ કરે છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ શુભતા અને મંગલતા પ્રાપ્ત કરાવે છે તો મિત્રો આ હતું વરુથીની એકાદશીનું મહાત્મા અને વ્રતનું મહાત્મા દર્શાવતી સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ